31st અંતર્ગત અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હોય તેવામાં Vadodara રેલ્વે સ્ટેશન પર પણ ચેકિંગ હાથ ધરાયું છે. ડોગ સ્ક્વોડની ટીમ સાથે રાખી એસઓજીનો સ્ટાફ સાથે રેલવે પીઆઈ અને ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે આ ચેકિંગ હાથ ધરી રહ્યા છે. અલગ અલગ રાજ્યોમાંથી જ્યારે બીજા રાજ્યોમાંથી જ્યારે પબ્લિક Vadodara શહેરમાં આવતી હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ મળતી હોય છે અને તે જ અંતર્ગત Vadodara રેલ્વે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Vadodara રેલ્વે સ્ટેશન પર 31 ડિસેમ્બરના અનુસંધાને railway police, SOG, dog squad દ્વારા જ પાર્સલ ઓફિસ, પાર્કિંગ સહિતની જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રેલવે પીઆઈ જ્યોતિ વસાવા, એસઓજી તથા રેલવે સ્ટાફના માણસોની ઉપસ્થિતિમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ પ્રકારની શંકા અને ચીજવસ્તુઓ નથી મળી આવી.
અત્યારે હાલ 31 અનુસંધાને અમારા એસપી સરસકુમારી સાહેબ તેમજ બારિયા સાહેબની સૂચનાથી હાલ અત્યારે બીડીડીએસની ટીમને એસઓજીના પીએસઆઈ સાથે તમામ જગ્યા પર અમે ચેકિંગ કરી રહ્યા છે. એટલે હાલ સુલહ શાંતિનો ભંગ ન થાય તેમજ અત્યારે હાલ જે માદક પદાર્થનું જે પીણાનું બધું જે અત્યારે વેચાણ થઈ રહ્યું છે અને લોકો હેરાફેરી કરે છે તે અટકાવવા સારું થઈને અમે આ કામગીરી કરી રહ્યા છીએ.
શું મેસેજ આપશો આપ લોકોને? શું મેસેજ આપશો? કારણ કે 31 સારી રીતે ઉજવાય, શું મેસેજ?
હા, 31 સારી રીતે ઉજવાય, લોકોને આપણે શાંતિમય પૂર્ણ રીતે ઉજવે તેમજ કોઈ પણ ભય વગર ઉજવે એ અનુસંધાને અમે અમારી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને બધું વાહન ચેકિંગ, તમામ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ એ લોકોને આપણે સારી રીતે આ પ્રોગ્રામ આપણે જે 31 ઉજવી રહી, આ તહેવાર ઉજવે એ અનુસંધાને પોલીસ બંદોબસ્ત તેમજ કાર્યરત કરી રહી છે.